સાબરકાંઠાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે ત્યારે ઈડર શામળાજી નેશનલ હાઈવે બંધ કરાયો હતો. નેશનલ હાઈવે એકસો અડસઠ સામે નોંધાવ્યો સ્થાનિકોએ વિરોધ. ઈડરના રેવાસ નજીક હાઈવે રોડ ઉપર સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો છે. છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી ચાલી રહી છે મંથર ગતિએ કામગીરી. અનેક રજૂઆતો છતાં કોન્ટ્રાક્ટર તેમજ નેશનલ હાઈવે ઓથોરિટીથી કરી રહી હતી કામગીરી. નેશનલ હાઈવે બંધ કરાતા પોલીસ તંત્ર દોડતું થયું હતું. સ્થાનિક પુરુષો સહિત મહિલાઓએ નોંધાવ્યો કામગીરી સામે વિરોધ. મંદ ગતિએ ચાલતા કામને પગલે અવારનવાર અકસ્માત થતા હોય છે. ઈડર પોલીસ રોડ પર વિરોધ કરી રહ્યા લોકોને નેશનલ હાઈવે રોડથી દૂર કરાયા હતા. સ્થાનિકોમાં દિન પ્રતિદિન હાઈવે ઓથોરિટી સહિત કોન્ટ્રાક્ટર સામે રોષ વધી રહ્યો છે. ત્યારે વધુ વાત કરવામાં આવે તો ઈડર શામળાજી નેશનલ હાઈવે બંધ કરાયો હતો. નેશનલ હાઈવે એકસો અડસઠ જી સામે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે.
મંદ ગતિએ ચાલતા કામને પગલે અવારનવાર અહીંયા અકસ્માત થતા હોય છે અને લોકો પોતાનો વાગોટ કર્યો હતો.
ઈડરના રેવાસ નજીક હાઈવે રોડ ઉપર સૂત્રોચ્ચાર સાથે લોકોએ જીવ પણ ગુમાવી બેસતા હોય છે.
છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી મંદ ગતિએ કામગીરી કામ.
ઈડર પોલીસે રોડ પર વિરોધ કરી રહ્યા.